કદાચ તમારે ભરપૂર મજા લેવો હોય ને તો આ વિડીયોને છોડીને ક્યાંય ન જતા.
શાબાશ બેટા, बहुत बढ़िया।
કારણ કે આ મજામાં તમને બીજી મજા એવી નહીં મળે. તો આજે આપણે રોસ્ટિંગ કરવાના છે મિસ્ટર કોળી, વનરાજ ઠાકોર અને બીજા ત્રણ ચાર એવા બધા લોડા, જે બીજા આતરા કીક છે, બીજા આતરા કીક છે અને બીજા મારા કાર્ડ બરાબર છે. તો તમે સોરી હોય તો આ વિડીયો ના જોતા અને મારા ભાઈઓને બધાને નમ્ર વિનંતી કે કાનમાં હેડફોન ઘાલી લો, નહીં તો તમારા મોબાઈલનો અવાજ ઓછો કરી નાખો, કારણ કે ગાળીનો આવડો મોટો ઉપયોગ કરવામાં આવ્યો.
ये हमारा एरिया है। हम चाहे माँ की गाली दें, चाहे बहन की।
ગાળે હું કૂટી કૂટીને દેવાનું. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. તો સૌથી પહેલા આપણે ચાલુ કરીએ. આ એક નવરો લોડો છે.
माँ कहती है,
મારા લંડ બરાબર હતી ની મેં હું જોઈ લો એને પહેલા.
આદિવાસી, હવે તારી પોઝિશન લઈ લે, તમારી બેનને ચોદે.
હા, તો આ ભાઈ વાત કરે છે આપણી પોઝિશન લેવાની. તો તારી એની ગીરીમાં મારો કાર્ડ ખાલી દો આખો, તેલ લગાડ્યા વગરનો. પોરીને ડબ્બો તેલ લાવીને અને પાછો નકળ્યો તો ખાલી દો. અને ડબ્બો તેલની જોઈને, ડબ્બો તેલની લાવવો હોય ને કશી ની કાર્ડનો ટેકો મેલીને ધકોલી ખાઈ લો. તારી આની ભસીમ ભરી જાય ખરો તું તારી એની લંડ ખાલી. અને પાછો પોઝિશન લેવાની વાત કરે. ઈ જ જરીક મોટો હતો, મારા કાર્ડ કરતા લગભગ આતરોક મોટો હોય. પણ આ બીજો આયો તે મારા કાર્ડ બરાબર નહીં, મેં આતરોક આતરીક બીજું હું કર્યું તમે સાંભળો.
કા તારી માને લંડે કરું ભોસડીના આદિવાસી, તે પીકીને જે મારા માથે રોસ્ટિંગ વિડીયો બનાવી, તારી માને લંડ કરું કાઢી નાખી, તારી બેનનો પીકો.
ભોસડીના આદિવાસી, તે તું તારી ના ખુલ્લામાં તો નકળ્યો કે? હા, નીને બાઈની અહીંયા નીને બાઈ શોધી એમ તી, તેરા નકળવાનો નહીં હતો આવો. અને આવો કંદાઈલો પેદા આદિ નહીં થતો, એની યાર શોધી હું લેવા? અને આ આપણા આદિવાસી યદી નવરા રાજ ફટદીના પોરિયાની અયાન બસિયાની શોધી આયા તમે. હા, આવું કાળિયું પેદા થઈ ગયું. અને અમારા આદિવાસી ભાઈમાં આવા કહતા એટલે કાળા બીજા કઈ નાખ શોધવા, કાળા મોણા નહીં જવાનું, કઈ ગોરા જો તો આપણી નિશાની રે અસલની. કાળે કઈને કાળા બિચારા શોધ્યા હતા, કાળો નકળ્યો હતા. તારી ના ગીરમ મારો ખાલી તારી ના નકળે તો ભરી જા.
ઓલા કૂતરાને જરાક ના વાત, તો તમે કેવો તમારી અસલી જાત. બાકી ઓલી કહેવત તો
ઓહો, બીજો મોટો લટિયાનો આવી ગયો. મોટો લટિયા વાળી ને લટિયા ઘીન મારી મારા સીટા બરાબર. તારા લટિયા ની મેં તમ ભારી મોટો લટિયાનો. તારી અહીંના ગીરમ મારો કાર્ડ ખાલી દઉં તારી નામ. તું કોળી હોય કે ઠાકોર હોય, કોઈ બી હોય.
કે જે આ તમે વિરોધ કર્યો છે ને, એ એક ઝુંડ થઈને કર્યો છે.
હા, વિરોધ કર્યો, ઝુંડ થઈને કર્યો એમ. તારી એને શોધવા મેં વિરોધ કર્યો, તારી એ શોધવા નહીં દીધું, તમે વિરોધ કરી દીધો.
पहली फुर्सत में निकल।
અને આ તો હજુ એક જણા કઈ ન શોધી ગયો. હાલના બધા આવે ત્યારે ભોસડો ફાડી આલે તારી માનો.
અગે
કે લડવું જોઈએ ને તો એકલા લડી લેવાય.
અચ્છા, લડવું હોય તો એકલા લડી લે એમ. લોડા વાઘરા, તારામાં તાકાત નહીં મળે લડવાની. અને મારા લંડ બરાબર તું મળે નહીં. અને તારી દેવાનો તું નકલી તો ડબ્બો તેલ રેડ્યા વગર પાછો ઘાલી દઉં. હે? અરે ડબ્બો તેલ મારો ભાઈ મોંઘું પડે. ડબ્બો તેલ હું આમ તો કા વગાડું, 1000-2000 રૂપિયાનું ડબ્બો તેલ આવે. તન ઘાલવા હારું તું પહેલો કાઢ ઘાલીને ફેરનો તન ઘાલ દે, વાં તો ધક્કો માર દે.
फुर्सत में निकल।
તારી એની ગીરીમ કાઢ ઘાલ, નીકળ ભોસડીના.
તો દોસ્તો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. અને મારો મોબાઈલ થોડોક સ્વિચ ઓફ થઈ ગયો હતો, એટલા માટે હું આગળ વિડીયો નથી બનાવી શક્યો. તો જય આદિવાસી, જય જોહાર. બીજો વિડીયો જોવા માટે કમેન્ટ કરો.